Amreli જિલ્લામાં સતત વરસાદથી પાકને નુકસાન થયું છે અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ છે લાલજીભાઈ વીરાભાઈ ડાભી, ગામ લોર, જાફરાબાદ તાલુકો. અમારે અત્યારે માંડવીમાં પાણી આવેલું જાય છે, રેચક થઈ ગયું છે. પછી પાણ પાણી હાથ માંડવી હાથમાં કાંઈ નથી, ચાર મહિના થઈ ગયા છે, પાક પૂરો થઈ ગયો.
વરસાદ કેટલા દિવસથી પડે છે?
વરસાદ દસ બાર દિવસ એક ધારો પડે છે નોરતા પહેલાંનો.
માંડવી ક્યારે તમે વાવી હતી?
માંડવી ચાર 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 સાડા ચાર મહિના થઈ ગયા છે, માંડવીમાં પાણી આવેલું જાય છે.
મારું નામ કાળાભાઈ રામભાઈ ગોહિલ, ગામ લોર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. અત્યારે એક મહિનાથી સતત વરસાદ ચાલુ છે અને કુવાય માથેથી જાય છે અને રસ્તાએ હલાય એવું છે નહીં. અને કપાસ અને માંડવી બે પાક અત્યારે ખેંચો તો એમાં કાંઈ આવે એમ છે નહીં, પાક નિષ્ફળ ગયેલ છે, હાવ હળી ગયું છે. એટલે એમાં સારો તો અમારું તો કાંઈ નથી થાય એમ, પણ પશુધનનું કાંઈ થાય એવું છે નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. વણના જીંડવાય બાટી જશે અને હળી જશે અને કપાસ પણ રહે એમ છે નહીં. આ તમે જોઈ શકો છો પાણી કેટલું ભર્યું છે અને આ ખેતરમાંથી આવી જ રીતે હાલ્યું જાય છે.